રાજકોટના ભરચક એવા જંકશન મેઈન રોડ પર આજે ગુરુવારે રાજકોટ મહાનગરપાલિકાની જગ્યા રોકાણ શાખા લાવ લશ્કર સાથે ત્રાટકી હતી અને ઠેર ઠેર ખડકાઈ ગયેલા ગેરકાનૂની દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ તકે સમગ્ર માર્ગ પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. આશરે 100થી વધુ દુકાનોના અનઅધિકૃત ઓટલા અને છાપરા તોડી પાડવામાં આવ્યા હતા. આડેધડ બુલડોઝર ફેરવવામાં આવતા ઘણી દુકાનોના બોર્ડ અને એસીના કમ્પ્રેસરને નુકસાન પહોંચ્યું હતું. જગ્યા રોકાણ શાખાની કાર્યવાહીથી દબાણ કરનારા વેપારી અને ધંધાર્થીઓમાં દોડધામ મચી ગઈ હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય અને લોકોના વિરોધનો સામનો ન કરવો પડે તે માટે વિજિલન્સ ટીમને સાથે રખાઈ હતી. અનઅધિકૃત ઓટલા સહિતના ચણતર દૂર થતા માર્ગ પહોળો થયો હતો. જોકે આટલા નુકસાન પછી પણ થોડા સમય બાદ ધીમે ધીમે અનઅધિકૃત દબાણ થઈ જતું જ હોવાથી જગ્યા રોકાણ શાખા નિયમિત અને સમયાંતરે ચેકિંગ કરતી રહે તે પણ જરૂરી બન્યું છે.